Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત 11 વાગ્યાની થાય છે અને અત્યારે અમારે આ મસ્ત મજાનો પુલાવ બની ગયો છે. તો એના માટે આપણે વેજીટેબલ સરસ મજાના સાતડી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આજે છે આપણે છોકરાઓ ગામડે જાય છે હોળી કરવા માટે. તો આજે છેલ્લો દિવસ છે કારખાનાના છોકરાઓને, એટલા માટે આજે ફૂલ ડીશ, બરોબર? બટેકાનું રસાવાળું સરસ મજાનું શાક, પુલાવ, પૂરી, ભૂંગળા અને ફ્રૂટ સલાડ. તો ફ્રૂટ સલાડ તો અહીંયા બનાવેલું છે, અહીં નથી, બરોબર? આપણે તો પૂરી, શાક ને પુલાવ દેવાના છે ભૂંગળા તળીને. તો એના માટે વેજીટેબલ સાતળી રહી છે સરસ. જોઈ લ્યો તમે. ને અહીંયા ફુદીનો તોડી રહ્યા છે, મામી માટે પાર્સલ કરવાનું છે પાણી ગામડે, તો એટલા માટે ફુદીનો તોડે છે. ને આજે અમે ગુડીબેનને બોલાવ્યા, બિચારા આવે છે તો મારે સારું છે. ને અમારે જેનું એ મદદમાં આવી છે આજે તો, બરોબર? તમારે તો અડધી જિંદગી રસોઈ કરી કરીને પૂરી થઈ જાય. એક કપડાં ધોવાના, વાસણ ને રસોઈ, બસ બીજું કાંઈ કામ નહીં. હા, કપડાં એટલા ધોવાના. મને સવારમાં ઉઠીને એમ થાય કે અડધી જિંદગી મારી કપડામાં પૂરી થઈ જશે. બપોર વચારે એમ થાય કે અડધી જિંદગી વાસણમાં, તો બાકીની રહી રસોડામાં, રસોઈમાં. ને જેનું? હા હા, એમ કે હે જેનું, જેનું સાક્ષી હે એ વાતની. ચાલો ફટાફટ બનાવી દઈએ, પછી મળીએ, બરોબર? તો અત્યારે હવે અમારે પુલાવ ને શાક બની ગયા છે ને અત્યારે અમે લોકો બનાવી રહ્યા પૂરી, પુલાવ, ભૂંગળા અને બટેકાનું શાક ને પૂરી. તો પૂરી તળાઈ રહી છે. તો અમારે ગુડી છે એટલે સારું છે, છોકરીઓ ન હોય ને ત્યાં વાંધો નથી આવતો, આવી જાય. એક ફોન કરું ને આમ, ગુડી હાલ, એટલે ગુડી આવી જાય. Thank you હો ગુડી. હા, એમ કે.
Most welcome.
Most welcome કે, બરોબર? તો જો પૂરી તળાઈ જ ગઈ છે. હવે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જેટલી બાકી એ લુવા, બાકી તો થઈ ગઈ છે. તો 11:45 તો થઈ જ ગયા હશે આશરે. તો હવે ફટાફટ આપણે પૂરી બનાવી દઈએ અને પછી ભરી દઈએ ટિફિન. ને અમે પોપટડા પૂરી બનાવે આવી, કઈ ગોળ ગોળ પૂરી ન બનાવ્યા રાખે.
પોપટડા.
હા, આને પોપટડા કહેવાય, પોપટડા પૂરી. આને શું કહેવાય? પોપટડા પૂરી.
તો ચાલો ફટાફટ બનાવી દઈએ, નહીં તો મોડું થશે, બરોબર? તો ફાઇનલી હવે આપણી બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને વાગી ગયા છે 12, બરોબર? તો આ તમે જુઓ, મસ્ત મજાના પુલાવ છે, હું તમને બતાવું, સરસ મજાના પુલાવ. જોઈ, બજારના પુલાવને પણ સાઈડમાં બેસાડી દે એવા સરસ મજાના પુલાવ, ડુંગળી ને આને શું કહેવાય? પોપટપુરી, પોપટપુરી, પોપટડા પૂરી. હવે સરસ મજાનું ગ્રેવી વાળું બટેકાનું શાક છે અને આમાં મોરું જમવાનું છે, એટલે એ તો આપણે ભરી દીધું, બરોબર? તો બતાવું તમને. આ જુઓ, એમાં બટેકાનું શાક છે, એમાં એ સરસ મજાના પુલાવ છે. નીચેના ડબ્બામાં આપણે મરચી નાખવાની છે લીલી. ચાલો ફટાફટ આપણે હવે ટિફિન ભરી દઈએ. તો અત્યારે વાગી રહ્યા છે 5:30 ને આપણે સાંજના રસોઈની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો સાંજના રસોઈમાં આપણે બનાવશું દાળ ભાત. આજે 7 ડિસેમ્બર છે, ફક્ત દાળ ભાત જ દેવાના છે, કેમ કે હોળીની રજા પડી ગઈ ને આજથી છોકરાઓને, એટલે છોકરા જાય છે ગામડે, એટલે છોકરા કંઈ ઝાઝું જમશે નહીં, કેમ કે ઘરે જવાનો હરખ કોને ન હોય ને, બધાને હરખ હોય, કેમ કે 3-4 મહિના પછી છોકરાઓ ગામડે જાય, જે કારખાને કામ કરે છે એ, તો એટલા માટે. તો ચાલો ફટાફટ દાળ ભાત આપણે. તો છોકરાઓની બસ છે, 8:30 વાગ્યાની આસપાસ બસ છે ટ્રાવેલ્સ, એટલે એ અહીંથી નીકળી જશે વહેલા. તો ચાલો ફટાફટ આપણે બનાવી દઈએ, પછી મળીએ.
તને હું શું ભાવે ખાવામાં, કે તો મને? અને આવામાં શું શું ભાવે સબ્જીમાં ને એમાં? બટાટાનું શાક ભાવે? મેથીનું?
અત્યારે હવે 8:30 થઈ ગયા છે અને આપણે લઈ લીધી થેલી અને આ બધા છોકરા ગામડે જાય તો એમના ભેગા આપણે જઈએ. બાય બાય. હાલો આવજો હો.
હાલો આવજો.
ચાલ આવજે.
ના, જરાય નહીં આવું.
નામ હમણાં લોંદાઈ આવવાનું.
હા. તો આ છોકરાઓ હોળી કરવા જાય છે ગામડે.
ના.
સચિન, હા, ધ્યાન રાખજો હો. હોલી છે, ધ્યાન રાખજો. સ્કૂટર કેમ ચલાવવાનું તે બી તમને અહીંથી શીખવાડે તમારા બનાવી.
ચાલ આવજો.
હા, આવજે, ચાલ મિલે, ફિર મિલેંગે. ના, અહીંયાથી જ બારોબાર વયા જવાનું છે. ચાલ આવજો હો. તો અહીંયા રિક્ષા પડી છે કારખાનાની, છોકરાઓને મૂકવા જાય છે અજયભાઈ રિક્ષા લઈને. છોકરાઓ જાય છે ગામડે હોળી કરવા માટે, તો બેસી ગયા બધા રિક્ષામાં.
બાય બાય, આવજો.